ભાઈ, મારા મમ્મી છે ને અત્યારે સાબુદાણાની વેફર કરે છે.
બા બનાવે એમાં બધી કમ્પ્લીટ જ હોય.
તારું સાઈડાનું સ્પીકર છે, સાઈડાનું. એ તો ભૂલી ગયો, મારા લુગડા બદલાવતા હતો. મારા મમ્મી છે ને અત્યારે આને શિખામણ આપે છે કે નહીં મમ્મી, તને મેં કીધું કે અટાણાની વહુને તું શિખામણ દેમાં. તું કામ શું કરવા આવી મને કેતો?
ના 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 ચાલ, હું ખડ વાઢવા આવી છે.
હે, એ મોટી છે
એટલી બધી કાયમ ખરતી હોય તમારે હે હું શું કેર્યું ખા હું
તારી માં ના.
હાલે ઈ કે મારી માસ કા બધી એને ખટકે. હા
એના કામ એની મરજી, આપણે કરવા, આપણે તો બેસવાનું છે ને.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધેના. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને અત્યારમાં સવાર સવારમાં મને ભારતીએ કામ મૂકી દીધું છે કે તમે શું કરો છો? મેં કીધું હું આજે ફ્રી છું. તો કે હાલો આપણે અત્યારે સવારમાં જવાનું છે વાડીએ, કારણ કે આપણે જે ગાય રાખી છે એના માટે તેને સારો વાડવા જવો છે. તો ભારતી શું કરે છે, ત્યાર થઈ ગઈ છે કે નહીં, ચાલો આપણે પહેલા જોઈ લઈએ. હાલો, થઈ ગયા કે ત્યાર?
હાલો થઈ જાય તૈયાર.
હે, આ બધા લોકો છે ને કમેન્ટ કરીને કહે છે કે ભારતીનો છે ને અવાજ નથી આવતો, ભારતીનો અવાજ નથી આવતો, તો તમે શું કહેવા માંગશો?
મારો અવાજ એટલો જ છે, બહુ અવાજ નથી મારો. હું નાને ધીરે ધીરેથી બોલીએ.
હમ એમની આ કેમેરો ચાલુ હોય તો એ તારો અવાજ ધીમો થાય ને, જે કેમેરો ચાલુ હોય ને તો એ અવાજ ધીમો નીકળે, બાકી તો ભાઈ ઈ છે ને એવડો અવાજ કરે ને, હે ભગવાન કેની કોઈ સીમા નથી, એવડો અવાજ કરે.
એ બધા લોકો થોડા જોવા આવે કે ભારતી કેવડો અવાજ બાયણે કાઢે છે કે પછી કેમેરામાં બંધ.
તારું સાઈડાનું સ્પીકર છે, સાઈડાનું સ્પીકર તું. અને મારા મમ્મી પાસે એવું થઈ ગયા, મમ્મી જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, બધા મનોકામના પૂર્ણ કરે.
નાય પછી બેબીનો હવારના પરમાં નાસ્તો લઈને બેસી ગયો જો. ને આ છે ને મારા ઘરમાં એક કોઈ ફૂલ રેવા દેતી નથી, આ સોડી છે ને એક કોઈ ફૂલ રેવા નથી દેતી. ને આને તો હવારના પરમાં ઉઠીને નાસ્તો જોઈએ, જો ખાખડી છે આ તે બધી.
આમ કઈને આમ કાચું બધું પાંદડા તૂટી જાય.
તો મારા મમ્મી છે ને અત્યારે આને શિખામણ આપે છે કે કઈ રીતના વાઢવાનું, હું છે હું નહીં.
તો આમ હેઠું વાઢીને પછી આમ કાઢ ને.
મને મજા આવે એમ કાપી નાખ.
અટાણાની મમ્મી તને મેં કીધું કે અટાણાની વહુને તું શિખામણ દેમાં, અટાણાને શિખામણ લેવી નથી ને. અને ભાઈ ખાસ મને યાદ આવી ગયું છે ને, એક સબસ્ક્રાઈબર છે ને એ વારંવાર કમેન્ટ કરતા હતા કે પરેશભાઈ તમારા પપ્પાનો ફોટો બતાવો. તો ભાઈ આ છે મારા પપ્પા. વારંવાર ટૂંકમાં એ સબસ્ક્રાઈબરની છે ને કમેન્ટ આવતી હતી કે પરેશભાઈ પ્લીઝ તમારા પપ્પાનો ફોટો જોવો છે, પ્લીઝ તમારા પપ્પાનો ફોટો જોવો છે.
તારા લુગડા બદલાય નહીં, બગડી જા બાપા હે.
લે, એ તો ભૂલી ગયો, મારા લુગડા બદલાવતા હતો. હાલો ફટાફટ પેલા લુગડા બદલાઈ લો હો. તો ફેમિલી કપડાં થઈ ગયા છે ચેન્જ અને અત્યારે જવાનું છે વાડીએ. અને ભારતી અહીંયા જો વાટ જોઈને ઊભી છે, કારણ કે એને છે ને જવાની બહુ એટલે બહુ એટલે બહુ ઉતાવળ થતી હોય, હાથમાં દાંતેડું બાતેડું લઈને જોતો ખરી.
તો તો છે ને તમારે એક જ કામ હોય, અમારે મોલક કામ હોય.
લે એ તો હું ભૂલી ગયો કે આખા ઘરનું શું કહેવાય કે માથે લઈને તું જ ફરે ને એમ.
હમ ખરું ને.
હે, હાલ તો ભાગશું કે?
હા.
હાલો તો ફેમિલી લેવા જાય સીધા વાડીએ ને વાડીએ જઈને મળીએ હો. તો ફેમિલી પહોંચી ગયા છે વાડીએ અને અત્યારે ક્યાં જવું છે આપણે?
ખાખડી વીણવા, ખાખડી વીણવા જવાનું છે.
હે તો ખાખરી નો વીણો તો નો હાલે. તું કામ શું કરવા આવી મને કેતો?
ના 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 ચાલે, હું ખડ વાઢવા આવી છે.
હે
ખડ વાઢવી તો મને એમ થયું કે થોડી ખાખડી હોય તો વીણતા જાય ખાખડી.
ઓલી મીંદરી હમણાં બોલે હે.
હે એમ કરે
એટલે આ જો આ ઝારા છૂટી ગયા મારો હમણાં. આ છે ને આ નારડીમાં અટણ છે ને તો તકલીફ આ પડે, ઝારા છૂટી ગયો, બધીમાં છૂટી ગયા ઝારા. હવે છે ને ભાઈ અત્યારે જઈએ અમે ખોડ વાઢવા આવ્યા, પણ આ છે ને ખાખડીઓ હમણાં ઝાકર આવે ને તો ખાખડીઓ બહુ ખરે.
ઝારા તો સોટે ને. હા, એટલે બહુ ખર્યું હોય.
હે તો પછી થોડી ઘણી ખાખડી વીણી લઈએ ને તો પછી હાંજના ખાવા થાય આપણે. તો જો અમારે કેરી કેવડી મોટી મોટી થઈ ગઈ ના, અહીં જો તો ખરી ખેરી હતી ભારતી કેવડી મોટી મોટી ખરી ગઈ. હે આય છે આય આ બાજુ આવ્યું તું ખજાનો અહીં બાજુ છે જો. અહીં તો જો કેવડી કેવડી ખરી ગઈ જોઈ લે છે, જો મોટી મોટી ખરી ગયું ભાઈ.
મોટી મોટી.
જો અહીં બે પડી જો, ભલે તો અહીંયા હેઠે પડી જો તો કેવડી મોટી મોટી છે જો.
હમ અમારે ખરી જાય તો ખાવું હું, ખરી જાય તો ખાવું હું.
હે ઈ જ વાત છે યાર, એટલી એક તો કઈ કેરી અવર આવી નથી ને હાડે આ સૌથી વધારે તો ખરી ગઈ.
કેરી
એવું શું કરવું પછી? અહીં જો કેવડી કેવડી થઈ ગઈ જો છે, આ બધીમાં ખેરી અટણ લાગે જો છે. ચાલો પેલા છે ને ખાખડિયું વીણી લઈએ.
એક આંબો છે પણ કેટલી ખાખડી ખરી ગઈ જો તો,
હા ઓ ભાઈ જો તો ખરી કેટલી ગઈ જો, મોટી મોટી છે.
કેટલી ગઈ, એટલી બધી કાયમ ખરતી હોય તમે રહે હું શું કેરીયું ખાવું પડે.
જી રે ઈ જી ભાગમાં હોય થાય. અટણ આ ખાવાની જ છે ને, અટણ પા ખાઈએ જ ને આપણે અથાણા કરીને નથી ખાતા તો પછી.
હા, ખાઈએ તો ખરા, બોલી પાકે પછી મજા આવે ને એમ.
ખરેખર આ છે ને ભાઈ આંબામાં અવાર કેરી છે ને મોરું સીઝન છે, શું કહેવાય સીઝન કહેવાય કે સીઝન કહેવાય કે શું કહેવાય?
હમ કેરીની સીઝન કહેવાય.
હમ અવાર થોડુંક મોરું તો રહે, પણ ખાખણી વીણવાની હતી વીણી લીધી ને હવે આપણે શું કરવા આવ્યા હે?
હવે આપણે ખડ વાઢવા આવ્યા છે તો નીકળ્યું.
હાલો તો નીકળશું.
હાલ
હા તો હવે ફેમિલી છે ને પેલા ખડ ફટાફટ વાઢી લે. ખડ વાઢવાની શરૂઆત કરી દી છે. તમે જો ખાલી ખડ કેવડું મોટું મોટું થઈ ગયું જો છે, બહુ મોટું મોટું થઈ ગયું ભાઈ. મારા પપ્પા હતા ને તો એ આવી જતા યાર, પણ હું તો આમાં કઈ પગું હગું નહીં. મારા પપ્પા હતા તો એક્ટિવા લઈને આવતા તેની રીતને પૂરો બાંધી જતા ને ખડ મોટું થવા દેતા નહીં. આ વટાણો તો આ હેરડીને હાથા જેવડું એવડું એવડું મોટું થઈ ગયું જો છે. અને હેરખું ગોઠવતી જાની. હવે ફેમિલી પેલા છે ને ફટાફટ ખડ વાઢી લઈએ. તો ફેમિલી ખડ અત્યારે વઢાઈ ગયું છે. આ જો પૂરો આ છે ને અહીંયા દાટ વાળી લીધો જો હતો એટલે ભેગો. તને એમ ન થાય કે એટલું બધી ઉપડી છે નહીં તો આપણે કેમ એટલું બધી વારીએ?
ઉપડી જ જાય ને, ઉપડે હું નહીં ને ઉપડી જ જાય, એવી વાત જ ન નબળી કરાય.
ક્યાંક કેડે ઠોકા હે ને તો ખબર પડશે તને.
કઈ નહીં ઠોકાય, હેઠે પડે તો ને.
તો કામ બહુ કર્યું ભાઈ ભારતીએ. તો હવે ત્રોપો પીવો કે ત્રોપો પીવો કે
કામ કરવાની વાત નથી, એવડો પૂરો ન ઉપડે. નત પીવાની ઈચ્છા છે ત્રોપો નત પીવો.
હે કાતારી માર ના
હાલે કે મારી માસ કા બધી એને ખટકે. હા
એટલે અમે એમ નથી કેતા, હું તો એમ કહું કે તને મમ્મીની હોરની ઉંમર થઈ, એમ નથી કેતો કે
તું શું કરવાનું મારી માના હોમ દો.
આ તો ઓલી કહેવત કહેવત માનવું હોય ને આપણે કે ભાઈ તારી મન નામ ખા, તારી મન નામ ખા.
તમે તમારી માના હમ ખાવ હે ખાસા તો હા
હા હાસુ હોય તો હું તો ખાઈ લઉં લે, ખોટું હોય તો ન ખાય, મને હાસો માણસ હોય ને આમ ખાઈ લે.
ખાઈ લે. એ હમની તો બધી ખાલી વેલ્યુ છે, બાકી કોણ કેટલામાં છે ને કદર કેટલી થાય ને ઈ બદલ હમ ખાય, બાકી ખોટા હમ તો છે બધી.
હા તો ભાઈ હાલો ભાઈ, ભારતીનું લવ ખૂટશે નહીં ને હવે જાય સીધા ઘરે ને મળીએ સીધા ઘરે જઈને. તો ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને અત્યારે અહીંયા જો ભારતીને બધા શું કરે, શું કરો હે?
એ અંદર અંદર નહીં, બાયણે બાયણે.
તેલ
કાલુન કઈ
સાબુદાણાની વેફર.
તો જો અત્યારે છે ને સાબુદાણાની મારી
દાદી
સાબુદાણાની વેફર કરીએ.
મમ્મી નવી નવી વેફર કરે.
મને તેલ ભરતા હતા.
આ તેલ ભૂંજ
આમાં શું કર્યું? સાબુદાણા નાખ્યા એમ?
સાબુદાણા પાણીમાં બાફ પેલા પલાળ્યા પછી બાફા,
હા
પછી એમાં મીઠું ખારો નાખી અને ખીરું કરી જામ કરવાની.
હમ જો ભાઈ મારા મમ્મી છે ને અત્યારે સાબુદાણાની વેફર કરે. જો આવી રીતના કંઈક સમસે સમસે નાખી દેવાનું થઈ જાય.
સાબુદાણા
હા ફૂલશે ખરી?
અરે કઈ ઘટે નહીં.
હે ભારતી, તને લાગે કે ફૂલ છે?
ફૂલે જ ને સાબુદાણા એટલે ફૂલે ને.
હા તો હાલો ભાઈ આ વેફર બનાવે બનાવી લ્યો.
બા બનાવે એમાં બધી
એટલે બસ હવે જાજુ નહીં
લાવો
કમ્પ્લીટ જ હોય ભાઈ.
કરવાનું.
હું કે?
બા બનાવે એમાં બધી કમ્પ્લીટ જ હોય.
હા તો તું હીક બા છે ને ચાલે ગઈ, તું બધી હીખી લે એટલે પછી તારે વાંધો ન આવે. પરેશભાઈ તમારો પાડો વેસાઈ ગયો કે હું છું નથી વેસાયો? હે
બસ બે બાસકા દઉં તો વેસું.
હે
બે બાસકા અઢી લાખ.
બે બાસકા?
અઢી લાખ.
હા હરા પાડો વેસાયણો કે નહીં એમ પૂછે તને હું.
નહીં,
આ શું કરે બધા તારા બાપુને કામ કરે? હે
એના કામ એની મરજી, આપણે કરો, આપણે તો બેસવાનું છે ને.
એ કે એની મરજી, એને શું કરવું તો એ શું કરે એ તને કઈ ખબર છે શું કરે?
વેફર વેફર બે ખાવા દેખો કે
હે તો પૂછ તો ખરી કે ખાવા દેહો કે રડલા? હે તો આવે ને તમારે ઘેર ખાવી હોય તો ઘેર આવે ને કેવા એટલા.
ના રે ભાઈ ના.
હા.
હાલો તો આ બધીને કહી દે કે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરજો. અહીં જોઈને કહી દે હાલ તો.
લાઈક શેર કરજો, કમેન્ટ કરજો, શેર
પછી કમેન્ટ કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
જરાક આમ બધું માર દેવાય માથે.
તો ફેમિલી અત્યારે ઘડિયાળમાં થઈ ગયા છે સાડા સાત અને ભારતી અહીંયા રોટલા કરે છે. ભારતી મારો રોટલો ન ઘડતી હું, મારે જવાનું છે ભાવેશભાઈને ઘરે જમવા.
કેમ તમારે એકલા ને જમા જવાનું?
હા
સારું લ્યો, જઈ આવો બીજું શું.
હાલો ફેમિલી, તો ભાવેશભાઈનો ફોન આવી ગયો, જવું છે ભાવેશભાઈને ઘરે જમવા, તો જાય સીધા ભાવેશભાઈને ઘરે. તો જો ફેમિલી જમવામાં પરોઠા છે, સૂકી ભાજી છે, આ તો આપણે ખાતા નથી, અને સાથે શ્રીખંડ છે ને આમાં પાપડ છે. ભાવેશભાઈ હાલો બધા જમવા માટે રેડી છે. તો ફેમિલી જમીને પાછા આવી ગયા છે ઘરે ને ભારતી અત્યારે રીસાણી કે તમે એકલા એકલા જમતા હોય મને ન લઈ ગયા. હે
મેં કરો
ખીસ ચડી ગઈ ભારતીને. કંઈ વાંધો નહીં, પણ શું થાય કે આપણે પછી કંઈક બનાવશું આપણે અને પછી આપણે કંઈક નવીન કરશું.
ખાઈજો તમે, મારે નથી ખાવું.
હા કંઈ વાંધો નહીં. બસ ફેમિલી તો આજનો બ્લોગ અહીંયા લગી હતી. જો યાર વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો તમારા પરિવારમાં અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરવાનું લાઈક કરવાનું કંઈ પૈસા લાગતા નથી, બિલકુલ ફ્રીમાં હોય છે. ચાલો તો આ બ્લોગને આપણે એન્ડ કરીએ, મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે, બાય.